સાંતલપુર નગરમાં જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજકના આચાર્ય ભગવંત કલાપ્રભુ સુરીશ્વરજી મહારાજ સાહેબ સાંતલપુરમાં ચાતુર્માસ પ્રસંગે પધારેલ ત્યારે સાંતલપુર જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ દ્વારા આચાર્યને આવકારવા માટે ખૂબ જ સુંદર ભવ્ય તૈયારીઓ કરવામાં આવી હતી. આચાર્યને આવકારવા માટે વિશેષ શોભાયાત્રાની તૈયારીઓ કરવામાં આવી, જેમાં હાથી, ઘોડા, સંગીત મંડળી, કલાકૃંદ, બેન્ડ પાર્ટી તેમજ બગીચાઓ અને અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આચાર્ય ભગવંત કલાપ્રભુ સુરીશ્વરજી મહારાજની સાથે 54 સાધ્વીજી મહારાજ સાહેબ તેમજ 9 સાધુ મહારાજ સાહેબ સાંતલપુરમાં ચાતુર્માસ રોકાણ કરશે. આચાર્યોના આગમન પગલે સાંતલપુર ગ્રામજનોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
અમે આ સાંતલપુરના વતની છીએ, હાલે ભુજ રહીએ છીએ. મારું નામ રસિકલાલ છગનલાલ સંઘવી અને નગરશેઠ પરિવારના, આ ગામના નગરશેઠ પરિવારના એક વ્યક્તિ તરીકે હું છું. આ આયોજન કરવા માટે આ સંઘે મને જવાબદારી આપી હતી. એ જવાબદારીની અંદર અમે આ ચાતુર્માસ લેવા માટે ગયા વર્ષે અંજાર મુકામે ગયેલા, ત્યાં અમારા મહાત્માઓએ અમને આદેશ આપ્યો કે 2073ની સાલની અંદર ચોમાસું અમે સાંતલપુર મુકામે કરશું. સાંતલપુરની અંદર આ ભવ્યથી ભવ્ય આ ચાતુર્માસ કરવા માટેનો અમને આદેશ આપ્યો અને આજે એક વર્ષથી અમે અત્રે ઘણા નવા મકાનો નિર્માણ કર્યા, ઉપાશ્રયો રિનોવેશન કરી અને ગામ લોકોનો જે ઉત્સાહ અને છેલ્લા 5 દિવસથી તો જે ગામની અંદર ઉત્સાહ છે એ પ્રમાણે એમ લાગે કે આ ચાતુર્માસ અમારો 5 મહિનાનો જબરજસ્ત આ ચાતુર્માસ રહેશે. અને આ ચાતુર્માસ માટે અમારા પૂજ્ય આચાર્ય ભગવાન કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજા, તેમના પટધર પૂજ્ય આચાર્ય ભગવાન ગચ્છાધિપતિ કલાપ્રભ સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય ભગવાન કલ્પતરુ સુરીશ્વરજી મહારાજા, તેઓની નિશ્રા અત્રે રહેશે. એમની સાથે 56 સાધુ સાધ્વીજી ભગવંતો રહેશે. અને આ નાનકડા એક સાંતલપુરમાં બનાસકાંઠા અને રણની કાંધી ઉપર આવેલું અને અમારી 6-6 દાયકાથી માંગણી હતી અને એ માંગણીને આજે પૂરું કરવા માટે અમારા ગચ્છાધિપતિ આજે પધારી રહ્યા છે. એનો સાંતલપુર ગામજનોને અને અમારા સંઘને બહાર ગામ જે વસે છે અમારા સાંતલપુરના જે જૈનોના અને અમારા અહીંયા 3-3 દેરાસરના જે અમે ભગવાન, એમાં મુનિ સુરત સ્વામી, સુમતીનાથ દાદા અને અમારા અનંતનાથ દાદાના પ્રતાપે અમે સાંતલપુર વાસીઓ બહાર ગામની અંદર પણ બધા એકદમ સુખી અને સંપન્ન છીએ અને વ્યવસ્થિત સર અમને આજે આ સાંતલપુરની અંદર અમને જે મહોત્સવ કરવા મળ્યો છે 5 મહિનાનો, એનો અમારા પરિવારોને અને સાંતલપુર સંઘને, સાંતલપુરના દરેક ગ્રામજનોને જે ઉત્સાહ છે એ ઉત્સાહ જોઈને અમને એમ આનંદ થાય છે કે ખરેખર અમે જે લોકો આ ઉત્સવભેર આ ઉત્સવ મનાવીએ અને આને પરિપૂર્ણ કરીએ એવી અમને ભગવાન શક્તિ આપે અને આ 4.5 મહિના અમે આની અંદરથી કોઈ પણ જાતનું ધર્મનું બાંધીએ એવી હું પ્રભુ પાસે પ્રાર્થના કરું છું.
પૂજ્ય આચાર્ય ભગવાન શ્રીમદ વિજય કલાપ્રભ સુરસરજી મહારાજા તથા પૂજ્ય આચાર્ય દેવ શ્રીમદ વિજય કલ્પતરુ સુરસરજી મહારાજા આજે અષાઢ સુદ બીજ રવિવાર તારીખ 25/6/2017ના રોજ સાંતલપુર શ્રી સંઘના આંગણે ચાતુર્માસ કરવા માટે પધારી રહ્યા છે. પૂજ્ય આચાર્ય ભગવાનની સાથે 9 સાધુ ભગવંતો છે અને 47 સાધ્વીજી ભગવંતો છે. સંઘનો ઉત્સાહ જોરદાર છે. આજથી 2011માં પૂજ્ય કનક સુરજી મહારાજાનું ચાતુર્માસ સંઘને સાંભળેલ હતું. ત્યાર પછી 62 વર્ષનો ગેપ પડી ગયો. 62 વર્ષ પછી આજે સંઘના મહાન પુણ્યોદયે પૂજ્ય આચાર્ય ભગવાન ચાતુર્માસ કરવા માટે પધારી રહ્યા છે. સંઘનો ઉત્સાહ તો છે જ, જૈનનો ઉત્સાહ તો છે જ, પણ જૈનની પબ્લિકનો પણ એટલો ઉત્સાહ છે. સમગ્ર ગામ 2 દિવસથી બંધ છે. પૂરે શેરીઓ ગામને શણગારવામાં આવ્યું છે અને અત્યારે 8:30 વાગે અહીંથી સમયનો સ્ટાર્ટ થશે, જે 1.5 કિલોમીટર દૂર કમલ એકેડેમીમાં જશે, ત્યાં જોરદાર પ્રોગ્રામ ચાલુ થશે. આ સમયમાં હાથી, બેન્ડ પાર્ટી અને ઢોલ નગારા ઝાંઝ કેટલી બધી વસ્તી છે તો કાંઈ ગણતરી માપ જ નથી. લગભગ 7000 ગુરુ ભગવંતો ચાતુર્માસમાં પધારી રહ્યા છે. ખાલી ગુજરાતમાં નહીં, ગુજરાત બહાર પૂરા વિશ્વમાંથી, પૂરા ભારતમાંથી ગુરુ ભક્તો આજે પધાર્યા છે અને શાસન ભવનના કાર્યો કરી પૂજ્ય આચાર્ય ભગવાન આજે સાંતલપુરના આંગણે સાંતલપુરની ધન્ય ધરાને પવિત્ર કરી રહ્યા છે.
કિરીટ જાડેજાનો રિપોર્ટ, સાંતલપુર.